ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 ગણિત સ્વઅધ્યયનપોથી એમાં પાઠ 10 પૂરીશું. પાઠ 10નું નામ છે પેટર્નની રમત. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે યોગ્ય વિકલ્પ પસંદ કરો. આમાં જો પહેલાં ગોળ, પછી ત્રિકોણ, પછી લંબચોરસ, પછી ગોળ આપ્યું છે. હવે ગોળ પછી ત્રિકોણ છે એટલે આપણે અહીંયા ત્રિકોણ કરીશું. ત્રિકોણ એટલે બી ઓપ્શન સાચો આવે છે, તો અહીંયા આપણે બી લખીશું. હવે જુઓ, આ બાજુ જમણી બાજુ એરો છે, પછી નીચે, પછી ડાબી બાજુ, તો પછી હવે આવશે ઉપર, એટલે આપણે સીમાં ખરું કરી અને સીમાં ખાનામાં સી લખીશું. હવે આમાં જુઓ ત્રીજું 3 6. હવે 3નો ઘડિયો બોલીએ તો 3 3 દુ 6, 3 તરી 9, 3 ચોક 12, 3 પંચા 15, એટલે અહીંયા 9 આવે તો અહીંયા એમાં આપણે લખી, અહીંયા એ લખીશું. હવે જુઓ 10 12 15 19, એટલે આમાં શું એ જોઈશું. તો જુઓ 10 પછી 2 ઉમેર્યા છે તો 10 અને 2 12 થાય. પછી 12 અને 3, અહીંયા 3 ઉમેર્યા તો 12 ને 3 15 થાય. 15 પછી અહીંયા 4 ઉમેર્યા તો 15 ને 4 19 થાય. તો હવે જો 2 3 4, તો હવે આપણે 5 ઉમેરીશું તો 19 અને 5 24 થાય. તો અહીંયા સી ઓપ્શન સાચો છે, તો આપણે અહીંયા સી લખીશું. હવે આગળ જોઈએ, અહીંયા છે જુઓ પાંચમું ક ખ ગ, પછી 2 ક તો 2 ખ, પછી 2 ગ, તો એ ઓપ્શન સાચો છે તો અહીંયા એ લખીશું. બે અંકની મોટામાં મોટી બેકી સંખ્યા, બેકી સંખ્યા બે અંકની મોટામાં મોટી સંખ્યા જોઈએ તો 99 આવે, પણ 99 બેકી સંખ્યા નથી એટલે આવશે 98, તો આપણે બીમાં ખરું કરીશું. હવે છે પેટર્નને પૂર્ણ કરો. તો જો આ રીતે એક ઉપર બાજુ એરો કરેલો છે અને નીચે જમણી બાજુ કરેલો છે, જમણી બાજુ છે એની નીચે ટપકું છે. હવે એના એ જ એરોને આમ ફેરવેલો છે તો ઉપર ટપકું છે, એને આપણે આગળ વધારતા એક ઉપર બાજુ એરો કરીશું, એક ડાબી બાજુને એની નીચે અહીંયા ટપકું કરીશું. હવે અહીંયા એક ગોળ આપેલું છે, પહેલાં આ ભાગ લીધેલો છે, પછી અહીંયા અને પછી અહીંયા, તો એ રીતે આપણે પેટર્નને આગળ વધારતા આ ભાગને રંગ કલર કરીશું. હવે એના પછી જુઓ અહીંયા ત્રિકોણ છે, અહીંયા ચોરસ છે, પછી અહીંયા પંચકોણ છે, એટલે કે આને 3 બાજુ છે, આને 4 બાજુ છે, આને 5 બાજુ છે. તો હવે આવે 6 બાજુ, એટલે આપણે ષટકોણ દોરીશું. હવે જુઓ 5 7 9, એટલે 5 છે, પછી 6 નથી લખ્યા ને 7, 8 નથી લખ્યા ને 9, એટલે વચ્ચે એક એક સંખ્યા સ્કીપ કરી છે. તો 10 નહીં લખીએ 11, 12 નહીં લખીએ 13, 14 નહીં લખીએ 15. પછી છે 8 16 24, તો આપણે 8નો ઘડિયો બોલીએ કે 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, તો 8 ચોક 32, 8 પંચા 40, 8 છંગ 48. પછી છે 47, 44 ને 41. તો જુઓ 47 છે ઊંધા એકડા, તો 47 પછી 46 અને 45 નથી લખ્યા, 44, પછી 43, 42 નથી લખ્યા અને 41, એટલે વચ્ચે બે બે સંખ્યા સ્કીપ કરેલી છે. તો 41 પછી આપણે 40 અને 39 નહીં લખીએ તો 38, 38 પછી 37 અને 36 નહીં લખીએ તો 35, 35 પછી 34, 33 નહીં લખીએ તો 32. હવે જુઓ અહીંયા 10 છે, પછી 25 છે અને પછી 40 છે. 10 અને 25 એટલે અહીંયા 15 ઉમેરેલા છે. પછી 25 પછી 40 એટલે 25માં 10 ઉમેરી એટલે 35 અને બીજા 5 એટલે અહીંયા પણ 15 ઉમેરેલા છે. હવે બધી બાજુ 15 ઉમેરેલા તો આપણે 40માં 15 ઉમેરીએ તો 55, 55માં 15 ઉમેરીએ તો 70 અને 70માં 15 ઉમેરીએ તો 85. હવે અહીંયા જુઓ 2, 3, 6 અને 11, એટલે 2 વત્તા 1 કરીએ તો 3, 3 અને 3 6, 6 અને 5 11, 11. હવે જુઓ અહીંયા એક એક સંખ્યા 1, પછી 3, 5, 7, તો આપણે એ પ્રમાણે સંખ્યા ઉમેરીશું. તો 1, 3, 5, પછી અહીંયા 7 ઉમેરીએ તો 18, 9 ઉમેરીએ તો 27 ને 11 ઉમેરીએ તો 38. હવે છે રવિવાર, મંગળવાર ને ગુરુવાર, વચ્ચે એક એક વાર નથી લખ્યો. રવિ પછી સોમવાર આવે તો નથી લખ્યો તો મંગળવાર, બુધવાર નથી લખ્યો તો ગુરુવાર. આપણે શુક્રવાર નહીં લખીએ તો શનિવાર, રવિવાર નહીં લખીએ તો સોમવાર ને મંગળવાર નહીં લખીએ તો બુધવાર. હવે 40થી 56 વચ્ચે આવતી બેકી સંખ્યાઓ. બેકી સંખ્યાઓ એટલે કે જેનો એકમનો અંક 2, 4, 6, 8 હોય. તો 40 પછી 42, 44, 46, 48, 50, 52 અને 54. 56ની વચ્ચે આવતી લખીએ છીએ એટલે આપણે 40 અને 56 એ બે સંખ્યાઓને આમાં લખીશું નહીં. હવે આગળ જોઈએ. 74 વત્તા 11 કરતાં મળતી સંખ્યા લખી તે એકી છે કે બેકી તે કહો. હવે આપણે પહેલાં 74 વત્તા 11 એ કરવાના છે, તો આપણે 74 અને 11નો સરવાળો કરીએ તો 4 અને 1 5 અને 7 ને 1 8. હવે આપણે જોઈએ છે કે એમાં પાછળ એકમનો અંક છે 5 છે, જે બેકી નથી એટલે આ સંખ્યા થશે એકી. તો અહીંયા લખીએ 85 એ એકી સંખ્યા છે. હવે અહીંયા આપ્યું છે ક ન ખ મ ગ ન ઘ ન ચ મે છ છે, એમાં આપ છુપાયેલા વાક્યને શોધવાનું છે. તો આપણે જો કક્કો જે છે ક ખ ગ ઘ ચ અને છ એ કાઢી નાખીએ તો વાક્ય શું વંચાય છે? ન મ ન ન મે છે. તો આપણે અહીં લખીશું નમન નમે છે. હવે આમાં જે આંકડા છે એકડાના એ કાઢી નાખીશું તો શું વાક્ય બને છે? આવતી કાલે રજા છે. તો અહીં લખીશું કે આવતીકાલે રજા છે. હવે અમને રમત ગમે છે આ વાક્યને પોતાની રીતે ખાનગી સંદેશામાં ફેરવો. તો હું અહીંયા અની પછી એકડો, બગડો, તગડો એવી રીતે લખીશ અને અહીં લખીશું અ મ ને, એટલે એ અ પછી એક, મ પછી બે, ને પછી ત્રણ, પછી ર પછી ચાર, મ પછી પાંચ, ત પછી છ, ગ પછી સાત ને મે પછી આઠ ને છે પછી નવ. ચલો, આ સિવાય તમે તમારી રીતે પણ અહીંયા કોઈ પણ વાક્ય બનાવી શકો છો. નીચે આપેલી નદીઓના નામને કક્કાવારીના પ્રમાણે ગોઠવો. તો અહીં તાપી, સાબરમતી, નર્મદા, કાવેરી, ગંગા, હુગલી, યમુના, મહી ને વાત્રક નદીના નામ છે. આપણે લખીશું કાવેરી, ગંગા, તાપી, નર્મદા, મહી, યમુના, વાત્રક, સાબરમતી અને હુગલી. તમારા પાંચ મિત્રોના નામ લખો. અહીંયા તમારે તમારા કોઈ પણ પાંચ મિત્રના નામ લખવાના છે. તમે ઉપર લખેલા મિત્રોના નામને કક્કાવારી પ્રમાણે ગોઠવો. તો અહીંયા તમે જે નામ લખ્યા છે તમારા મિત્રના, એને જ અહીંયા કક્કાવારી પ્રમાણે ગોઠવશો. હવે છે નીચે આપેલી પેટર્નમાં કયા આકારનું પુનરાવર્તન થાય છે તે આકાર આપેલી બોક્સમાં દોરો. તો આપણે અહીંયા જો આકાર જોઈએ તો આ એક બાજુ, આ બીજી, આ ત્રીજી, ચોથી, આ પાંચમી ને છઠ્ઠી, એટલે કે આ બધા આકારો છે એ એક ષટકોણ છે. તો આપણે અહીંયા આગળ એક ષટકોણ બનાવીશું, 1, 2, 3, 4, 5 ને 6, જેમાં 6 બાજુઓ છે એને ષટકોણ કહેવાય. તો અહીંયા આપણે ષટકોણ દોરીશું. નીચે આપેલી કઈ પેટર્નમાં તમે 10 10નો વધારો જોવા મળે છે? તો જો અહીંયા 10 10નો ગેપ છે, 80, 70, 60 ને 50, પણ આપણને વધારો કીધું છે, આમાં ઘટાડો છે એટલે આ નહીં કરીએ. 140, 130, આમાં પણ ઘટાડો છે. 199, 189, આમાં પણ ઘટાડો છે. આમાં 154, 164, 174 ને 184, આમાં 10 10 વધે છે, એટલે સી સાચો જવાબ છે. સીમાં ખરું કરી અહીંયા સી લખીશું. હવે આગળ જોઈએ. તમારા વર્ગની કુલ સંખ્યામાંથી 2 બાદ કરતાં મળતી સંખ્યા એકી છે કે બેકી? તો જો આપણા વર્ગમાં 35 સંખ્યા હોય એમાંથી 2 બાદ કરીએ તો 33 મળે છે. તો 33 એ એકી સંખ્યા છે. અહીંયા તમે તમારા વર્ગની સંખ્યા લખીને પણ બાદબાકી કરી અને જવાબ લખી શકો છો. પછી 14મું છે, નીચેનામાંથી કઈ પેટર્ન વિકસતી પેટર્ન છે? વિકસતી એટલે ઉત્તર ઉત્તર આગળ જતાં વધારો થતો હોવો જોઈએ. જો અહીંયા આગળ એરો છે પણ એ રાઉન્ડ ફરે છે કે પહેલાં આ ભાગમાં 2 એરો આવે છે, પછી આ ભાગમાં આવે છે, પછી આ ભાગમાં 2 એરો આવે છે અને પછી આ ભાગમાં આવે છે. એટલે આમાં ઉત્તરો ઉત્તર વધારો નથી થતો, એટલે એ વિકસિત નહીં કહેવાય. આમાં એક ગોળ છે તો એ પહેલાં અહીંયા રંગ્યું છે, પછી અહીં છે, પછી અહીં છે અને અહીં છે, એટલે એને જ ફેરવ્યું છે અંદર, એટલે એમાં વધારો નથી થતો. આમાં પણ એવું છે કે પહેલાં ઊભું છે હેન્ડલ, પછી આડું, પછી ઊભું, પછી આડું, એટલે એમાં વધારો નથી થતો. અહીંયા જુઓ, 2 પાંદડા છે, પછી 4 થયા, 6 થયા, 8 થયા, એટલે આ પેટર્ન એવી છે કે જેમાં વધારો થતો ગયો છે, એટલે આમાં આપણે એને વિકસિત પેટર્ન કહીશું. તો ડીમાં ખરું કરી અહીંયા ડી લખીશું.
હવે છે પેટર્નને પૂર્ણ કરો. તો 5 અને 6 11, 7 અને 8 15. તો જુઓ 5, 6, 7, 8, 9, 10, 11, 12, સળંગ બધી સંખ્યાઓ છે. તો 12 અહીંયા જુઓ 5, 6, 7, 8, 9, 10, 11, 12, આપણે લખીશું 13 અને 14, તો એ બંનેનો સરવાળો કરીશું તો આવશે 27. હવે જુઓ આમાં છે એક વાક્ય છુપાયેલું છે, એને શોધવાનું છે. તો આપણે આમાં જે કક્કો છે એ કાઢી નાખીએ. ક, ખ, ગ, ઘ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ડ, ઢ એટલા કાઢી નાખીએ તો જવાબ મળે છે હું ધોરણ 3માં ભણું છું. ચલો હવે આગળ જોઈએ. અહીંયા આગળ આવી રીતે એક એરો કરેલો છે, પછી 2 ઉપર છે, પછી 3 નીચે છે, પછી 1 ઉપર, 2 નીચે. તો પછી શું આવશે? તો હવે આવશે 3 ઉપર, કે જે અહીંયા છે તો આપણે બીમાં ખરું કરી અહીંયા બી લખીશું. પછી છે છ પ છ પ છપ, તો જપ તો જપ જપ, એ બીમાં છે તો બીમાં ખરું કરી અહીંયા બી લખીશું. હવે જુઓ 1 2 3 5 8 13. હવે જો 1 વત્તા 2 3, 3 અને 2 5, 5 ને 3 8, 8 ને 5 13. એટલે કે પેટર્ન કેવી રીતે આગળ વધી છે કે 1 છે, પછી 1 ને 1 2, પછી આ બંનેનો સરવાળો 3, આ બંનેનો સરવાળો 5, આ બંનેનો સરવાળો 8. તો આપણે 13 અને 8નો સરવાળો કરીશું 21, તો અહીંયા સી લખીશું. હવે જો 4, 10, 18, 28 ને 40, તો શું સંબંધ છે? તો 4 અહીંયા જુઓ સરવાળો કરેલો છે, 4 ને 6 10 ને 8, 6 8 10 12 14. તો હવે 6 પછી 8 10 ને 12, 12 પછી આવે 14, તો 40 અને 14 54 થાય. તો આપણે એમાં ખરું કરી અહીંયા એ લખીશું. હવે અહીંયા આગળ એક ત્રિકોણ છે, એમાં આ બાજુ ગોળ અને અહીંયા પ્લસ કરેલા છે. હવે એ જ ત્રિકોણને જમણી બાજુ ફેરવી દીધેલું છે, તો ઉપર ગોળાય, આ ભાગ ઉપર જતો રહ્યો અને વત્તા અહીંયા. હવે આ ભાગ છે આ બાજુ જતો રહ્યો તો અહીંયા. તો એ રીતે હવે જ્યારે આ ભાગ અહીંયા આવ્યો તો હવે આ ભાગ નીચે આવશે તો આ બાજુ ગોળ આવશે. તો અહીંયા આપણે ત્રિકોણ આ રીતે દોરી, અહીંયા ગોળ અને અહીંયા પ્લસની નિશાની કરીશું. હવે અહીંયા આગળ અર્ધગોળ છે અને અહીંયા મોટા કૌંસનું જેવું આપ્યું છે અને અહીંયા ટપકું છે. પછી અહીંયા મોટા કૌંસનું ડાબી બાજુનું છે ને નીચે ટપકું છે અને અહીંયા અર્ધગોળ છે. તો હવે અહીંયા આપણે એવી રીતે કરીશું કે ડાબી બાજુ ખુલતો કૌંસ, અહીંયા ગોળ અને ઉપર ટપકું કરીશું. હવે આગળ જોઈએ. પહેલાં આમાં મોટા કૌંસમાં ટપકું હતું, પછી નીચે આવ્યું, પછી ગોળમાં આવ્યું. એટલે હવે ઉપરનો વારો આવે એટલે આપણે અહીંયા ઉપર ટપકું કરીશું. હવે આ વિધાન છે, વાક્ય છે, એને શોધવાનું છે. આમાં હું જેટલા ક લખેલા છે, પછી 2 ખ છે, એને કાઢી નાખીશ તો જવાબ આવશે, હું ખૂબ ખુશ છું. હવે છે કે આ ગામના નામ આપેલા છે, શહેરોના નામ, એને કક્કાવારીના ક્રમમાં ગોઠવવાના છે. તો લખી દઈએ અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, રાજકોટ અને સુરત. હવે પેટર્નને પૂર્ણ કરો તો 30, 25, 21, 18. તો 30માં 5 કાઢીએ તો 25, એમાં 4 કાઢીએ તો 21, 3 કાઢીએ તો 18. તો જુઓ, પહેલાં 5 બાદ કર્યા, પછી 4, પછી 3. તો હવે 2 બાદ કરીશું એટલે 16 અને 1 બાદ કરીશું એટલે 15. હવે 62 ને 2 64, પછી 4 ઉમેર્યા 68, પછી 6 ઉમેર્યા એટલે 74. તો 2, 4, 6, 8. હવે અહીંયા 8 ઉમેરીશું ને અહીંયા 10, તો 74 અને 8 82 થાય ને 82 ને 10 92 થાય. હવે આગળ જોઈએ. હવે આગળ નથી, તો ચાલો મિત્રો, અહીંયા આ પાઠ પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.